માણસ એનું હિત અને સુખ, આ બંનેમાંથી સુખને જાણે છે, હિતને નથી જાણતો. મારું કલ્યાણ શેમાં છે એ જાણતો નથી અથવા જાણ્યા પછી પણ આચરતો નથી, કારણ કે એને સુખનું આકર્ષણ એટલું બધું છે કે પોતાના હિતનો વિચાર. હવે ડાયાબિટીસ વાળાને ખબર હોય ને કે ગળ્યું ના ખવાય, કયા ડાયાબિટીસ વાળાને ના ખબર હોય? અને સૌથી વધારે ગળ્યું કોણ ખાતું હોય? કોઈ કંટ્રોલ રહે? ખબર જ હોય છે, છતાંય થઈ જ જાય છે. હિત શેમાં છે ખબર છે, છતાંય સુખ પાછળ આપણે આપણા હિતનો ભોગ આપી જ દઈએ છીએ. બીજો પ્રશ્ન કર્યો, સર્વશાસ્ત્રોનો સાર અમને સંભળાવો જેથી અમારું અંતઃકરણ પવિત્ર થઈ જાય. શાસ્ત્ર સાંભળવાથી અંતઃકરણ વિશુદ્ધ બને છે. મૂળ ધર્મશાસ્ત્રો દરેકના ઘરે, એટલે આપણે જો ગ્રંથોત્સવ ઉજવ્યો તો હમણાં 2 વર્ષ પહેલા ઘરે ઘરે નિઃશુલ્ક હજારો ઘરોમાં ગીતાજી, ભાગવતજી, ષોડશ, આ બધા હજારો ઘરોમાં નિઃશુલ્ક પહોંચાડે. કેટલા ઘર સુધી પહોંચાડે દુનિયાભરમાં દરેકના ઘરે મૂળ ધર્મગ્રંથો બિરાજમાન થાય એવો એક પ્રયાસ હતો. કારણ કે શાસ્ત્ર સાંભળવાથી અંતઃકરણ વિશુદ્ધ થાય છે. ત્રીજું કહ્યું, પરમાત્માના વિવિધ અવતારો વિશે અમને કહો કે ભગવાન આ જુદા જુદા અવતારો લઈને આવે છે. ભાગવત અવતારોની કથા છે, ગીતાજીનો જ વિસ્તાર ભાગવત છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવત સંભવામી યુગે યુગે, જે ભગવાનનું વચન છે એના જ એક્ઝામ્પલો ભાગવતમાં છે. ચોથો પ્રશ્ન કર્યો, ભગવાન શ્રી કૃષ્ણ મંગલ કાર્ય કરવા, જે મંગલ કાર્ય કરવા માટે પધાર્યા એ અવતારનો હેતુ શું, શા માટે પધાર્યા? ભગવાને પોતે કેમ આવવું પડ્યું? જો બીજે બધે તો કોઈ પેગમ્બર બોલે મોકલે, કોઈ મેસેન્જર મોકલે, કોઈ દૂત મોકલે, અને અહીંયા ભગવાન પોતે. પેલું એકવાર અકબર અને બિરબલની વાર્તામાં એવું કહેતા ને કે અકબર બાદશાહ એકવાર બિરબલની મજાક કરી. જો ગુસાઈજીનો ઉત્સવ આવે છે, બહુ પ્રસિદ્ધ અકબર બાદશાહના 9 રત્નો હતા, એમાંથી લગભગ 4 થી 5 રત્નો તો ગુસાઈજીના સેવક જ હતા. માનસિંહ, ટોડરમલ, તાનસેન, બીરબલ, આ બધાના પ્રસંગો આવે છે. બિરબલને ત્યાં તો ગુસાઈજીનો મુકામ થતો આગ્રામાં, પણ એકવાર એનાથી અપરાધ થયો અને ત્યારે ગુસાઈજીનો ત્યાગ કર્યો કે વૈષ્ણવ ભલો છો, અબ અમારે કામ કો નહીં રહ્યો. એવા ઘણા પ્રસંગો છે. તો ત્યારે અકબર અને બિરબલની ચર્ચા ત્યાં આવે છે કે અકબરે થોડી મજાક કરી કે તમારે શું વાતે વાતે ભગવાન પોતે આવી જાય?
અમારા ખુદા પોતે ના આવે તો કોઈ દૂતને મોકલે, એના મેસેન્જરને મોકલે, પોતે ના આવે. આટલો મોટો ભગવાન કોઈ પોતે આવતો હશે? બિરબલને થયું સમય આવે ત્યારે કંઈક સમજ આપીશું. એકવાર નૌકા વિહાર કરતા હતા અકબર બાદશાહ, બિરબલ, અકબર બાદશાહનો એકનો એક દીકરો અને બધા નાવમાં જતા હતા અને સરોવરની એકદમ વચ્ચે નાવ આવી એટલે બિરબલે અકબર બાદશાહના એકના એક દીકરાને ઉચકીને પાણીમાં નાખ્યું. અને જ્યાં પાણીમાં નાખ્યો, અકબર બાદશાહ આમ તેમ જોયે, કૂદકો માર્યો અને છોકરાને ઉચકીને અંદર લઈ આવ્યો કે તું ગાંડો થઈ ગયો છું, પાગલ હો ગયો, એ ક્યાં કર રહ્યો? બિરબલે કહ્યું, આપના ઉત્તરનો પ્રશ્નનો જવાબ આપતો હતો, અત્યારે બીજા કોઈનો દીકરો પડ્યો હોત તો તમે મને કે, સિપાહીને કે, દ્વારપાલને કે, પોતાનો દીકરો ડૂબતો દેખાયો તો કોઈની રાહ ન જોઈ પોતે કૂદકો મારીને કાઢી લીધો. એમ જ્યારે ભગવાનને એમ લાગે કે મારો દીકરો ડૂબી રહ્યો છે ત્યારે કોઈ દૂતની રાહ જોતા નથી, એ પોતે કૂદકો મારીને પોતાના ભક્તોને ઉગારી લે છે. અર્થ સકળ તેનો સીધો અને લીલામાં એ તાણીને લીધો. તો પ્રભુ પોતે ઉગારે, એ કોઈની પ્રતીક્ષા નથી કરતા ભક્તોની રક્ષા માટે. અને એટલે જ શંખ ચક્ર ગદા પદ્મ આયુધ લઈને ઠાકોરજી ઉભા છે. પદ્મ ધર્યો જનતાપ નિવારણ, ચક્ર સુદર્શન ધર્યો ભક્ત રક્ષા કે પદ આવે છે ને. તો કોઈ કે આયુધ છે તો બરાબર, તલવાર હોય એટલે કાઢીને ફરવું જરૂરી થોડી છે. કોઈની પાસે બંદૂક હોય એટલે લઈને ફરવી જરૂર થોડી છે. મૂકેલી હોય ને જરૂર પડે ત્યારે કાઢવાની. તો આ ભગવાન હાથમાં લઈને કેમ ફરે છે? તો અર્થ એનો ભાવ એ બતાવ્યો કે પ્રભુ વિચાર કરે કે મારા ભક્તને કોઈ શ્રમ આપે તો એ આયુધ લેવા સુધીના ક્ષણનો પણ વિલંબ નહીં કરું, હાથમાં લઈને ફરીશ પણ તુરંત પહોંચી જઈશ. એટલે ત્યાં બોલ્યા ને, હે હરિ, ગજેન્દ્રએ પુકાર કર્યો જ્યારે, ત્યારે હ બોલ્યા હતા તો ગરુડ પર ને રી બોલ્યા તો સુદર્શન છોડી ગ્રહનો ઉદ્ધાર કર્યો. એટલે પ્રભુ ભક્તની રક્ષા માટે સદા તત્પર રહે છે. જેમ રાજાના દરબારની આગળ યા કોઈ સંસદની આગળ કેવા સિપાહીઓ બંદૂક લઈને તૈયાર હોય, એ મૂકી ના રાખી હોય, એમ ઠાકોરજી પણ આયુધ લઈને ફરે છે કે એ લેવા સુધીનો પણ વિલંબ મારે કરવો નથી, લઈને તુરંત ભક્ત માટે હું પહોંચી જઈશ. આવો ભાવ આપણે ત્યાં. પાંચમો પ્રશ્ન કર્યો, પરમાત્માના વિવિધ લીલાઓનું વર્ણન કરો, કઈ કઈ લીલા પરમાત્મા કરે છે. અને છઠ્ઠું કહ્યું, ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે ધર્મ કોના શરણે ગયો? કારણ કે ભગવાન પોતે ભૂતલ પર હોય ને એ સમયે ધર્મ ભગવાનની શરણમાં હોય છે, પણ પ્રભુ સ્વધામ પધારી ગયા પછી ધર્મ કોની શરણમાં? અમને ખબર પડે તો અમે એનું શરણું લઈએ, સાચા અર્થમાં ધર્મનું પાલન કરી શકીએ. ધર્મ અને અધર્મ કોઈના લોજિકથી નથી ચાલતા, શાસ્ત્રોથી ચાલે છે. ગીતાજી, ભાગવતજી, વેદ, ઉપનિષદ, રામાયણ, આ બધા પ્રમાણો છે. અને એ જ્યારે નિર્ધાર કરે છે કે આ ધર્મ છે અને આ અધર્મ છે, એ પ્રમાણે ફોલો કરવામાં આવતું હોય છે. એટલે શાસ્ત્રોની મર્યાદા રાખવી નિતાંત આવશ્યક છે. અને જ્યારે શાસ્ત્રોને બંધ કરી અને આપણા લોજિકથી આપણે ધર્મ અને અધર્મ નક્કી કરવા લાગીએ ને, ત્યારે એ થોડા સમય તો સારું લાગે, પણ પછી કાંઈક ને ક્યાંક સમાજ માટે અહિતકારક થઈ જાય છે.
એટલા માટે શાસ્ત્રોમાં જે ભગવાનનું વર્ણન છે, ગ્રંથોમાં જે ભગવાનનું વર્ણન છે, ગ્રંથોમાં જે ભક્તિનું વર્ણન છે, જે સાધનાના પ્રકારનું વર્ણન છે, સ્ક્રિપ્ચર ફોલો કરવા બહુ જ જરૂરી છે. નહીં તો સમાજમાં અંધશ્રદ્ધાઓ વધતી જ જશે. નવા નવા ભગવાન, નવી નવી વિધિઓ, નવી નવી કલ્પનાઓ, આ બધું પ્રગટ થતું જ જશે અને ક્યાંક સમાજ માટે અહિતકારક થઈ જશે. કોઈ વ્યક્તિના લોજિકથી ધર્મ અને અધર્મ નક્કી નથી થતા, શાસ્ત્ર વચનથી થાય છે. કોઈને ખાલી ભગવાન કહી દેવાથી ભગવાન થઈ જતો નથી. એને પૂછવું પડે કયા ગ્રંથમાં આના વિશે લખ્યું છે કે આ ભગવાન છે. દરેક શાસ્ત્રોમાં ઉલ્લેખ હોય, ભગવાનના જેટલા અવતારો થયા એના માટેના ઉલ્લેખો શાસ્ત્રોમાં છે. પૂછવું પડે કયા ગ્રંથમાં નામ લખ્યું છે તો અમે ભગવાન માનીએ. અને એટલા માટે ભક્ત બની જવું એ પણ બહુ મોટી સિદ્ધિ છે. ભગવાન બનવાની ઉતાવળ નહીં કરવી જોઈએ. એટલા માટે સાવધાન, શાસ્ત્રોક્ત ગીતાજીમાં ભગવાને આજ્ઞા કરી, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વસ્તુ, શાસ્ત્ર પ્રમાણ છે. 6 પ્રશ્નો કર્યા છે અને મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એને સમજાવતા કહ્યું, તસ્મા કહ્યું કે સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિ રતો. ભગવાનની ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છુપાયેલું છે. અહેતુકી અને અપ્રતિહતા એવી ભક્તિ, નિશ્ચલ ભક્તિ, અખંડ ભક્તિ. ભક્તિ અખંડ હોવી જોઈએ. એટલે આપણે ત્યાં શબ્દ છે નિત્ય નિયમ, રોજનો નિયમ, રોજ કરવું. અને એ નિત્ય નિયમને બંધન માનીને નહીં કરવું, પોતાની સુરક્ષા માનીને કરવું. એક યમુનાષ્ટકનો નિયમ લીધો છે ને, રોજ એક યમુનાષ્ટક કરું, 5 મિનિટ લાગે, પણ એ 5 મિનિટ એક યમુનાષ્ટક કરતા યમુનાજી 24 કલાક મારી રક્ષા કરે છે. એક માળા અષ્ટાક્ષરની ફેરવું છું ને 5 મિનિટ લાગે, પણ એ 5 મિનિટની એક માળા 24 કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે. આપણા ભગવદ નામ આપણી રક્ષા છે, આપણું બંધન નથી. એને સુરક્ષા રૂપે લો, નહીં તો તમારા જીવનમાં રક્ષા કરનારું કોણ? મારો પ્રશ્ન એ છે. દેખાતા સામર્થ્યવાન લોકો, એ સામર્થ્ય એના પૂરતું જ છે. એ કદાચ ઈલાજના પૈસા આપી શકશે, પણ બીમાર પડતા રોકી નહીં શકે. એ કદાચ રોટલી ખવડાવી શકે, પણ ભૂખ નહીં જગાડી શકે, એ પચાવી નહીં શકે. અને એટલા માટે ઈશ્વર એ દુઃખનો આત્યંતિક નાશ કરનારો છે. એટલે દુઃખમાંથી મુક્ત થવા માટે, કારણ કે દુઃખ દૂર કરવાની સુવિધાઓ સમાજ આપી શકે છે, દુઃખનો નાશ નથી કરી શકતો. એ તો પ્રણામ દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. ભગવાનને કરેલા વંદન એ જ સમસ્ત દુઃખોની સમાપ્તિ કરવામાં સમર્થવાન છે. એટલે હું ઘણીવાર કહું કથામાં કે જેને પગે લાગવા જેવું છે એને રોજ લાગજો.
નહીં તો ન લાગવા જેવા લોકોના રોજ પગે પડવું પડશે. એના કરતા જેને પડવા જેવું છે એને પડી જાઓ. જે સર્વ સમર્થ હરિ છે ને એને રોજ લાગો, નહીં તો અસમર્થ એવા જીવો આગળ કરગરવું પડશે આ માણસ આગળ. એટલે જે સર્વ સામર્થ્યવાન છે એની શરણાગત થવું એ આપણી સુરક્ષા છે. તસ્માદેકેન મનસા ભગવાન સાત્વતામ પતિ. ભગવાન સાત્વતામ પતિ છે, ભક્તોના રક્ષક છે, સંતોના રક્ષક છે, સજ્જનોના રક્ષક છે. તમે ધર્મનું પાલન કરો, ભગવાન તમારી સુરક્ષાની જવાબદારી લેશે. અને એટલે એવી કોઈ ધારણામાં ન જીવતા કે પાપ કરીને જ મજા આવી શકે, ખોટું કરીને જ સુખી થઈ શકાય. આ બધી આપણી કલ્પના. હું એવા ઘણા બધા લોકોને ઓળખું છું, એટલું સરસ રીતે એ લોકો જીવન જીવે છે અને ખૂબ સુખી છે, બધું જ સરસ, કાંઈ એને ખોટું નથી કરવું પડતું. વ્યવસ્થાઓ કરો ધંધામાં, એ બધી જુદી વાત છે. જો સાચું અને ખોટું આ કરતા પહેલા, વિચારતા પહેલા સારું અને ખરાબ એ પણ વિચારી લેવું. આ સાચું સારું છે, આ ખોટું ખરાબ છે, એ પણ વિચારી લેવું. એટલે ઘણી બધી વિસ્તાર છે. દરેક વ્યક્તિ કેવા પ્રકારથી જીવન જીવવા માંગે છે એને નક્કી કરવાનું છે. અહીં હું કહું, એ તે ચાન્સ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. જુદા જુદા અવતારો લઈને આવે, સનત કુમારોથી લઈ કલ્કી સુધીના અવતારોની કથા કહી છે. પ્રભુ અનેક પ્રકારના અવતાર લઈને પધારે છે, પણ કહ્યું એ તે ચાન્સ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કૃષ્ણ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે, એ જ 6 પ્રકારના ભગવદ અવતાર લઈને આવે છે. અંશાંશ અવતાર, અંશા અવતાર, કલા અવતાર, આવેશ અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. આ 6 પ્રકારના ભગવદ અવતારો છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. આગળ અનેક પ્રકારની સુંદર ચર્ચાઓ કરી છે સૂતજી દ્વારા. ચાર પ્રકારના સૂતજીને ચાર પ્રકારના પ્રશ્નો શૌનકાદિ ઋષિઓએ કર્યા. ભાગવત સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી. અને જ્યારે ચાર પ્રકારના પ્રશ્નો કર્યા ત્યારે સૂતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી. અને વ્યાસજીના પ્રાગટ્યની કથા કહેતા સૂતજી બોલ્યા, વર્તમાન ચતુર્યુગીના દ્વાપરમાં વસુકન્યાથી પરાશર મુનિને ત્યાં બોલીએ વ્યાસ ભગવાન
કી જય.
વ્યાસ ભગવાનનું પ્રાગટ્ય થયું. ખરેખર તો યમુનાજીનો તટ હતો, સંધ્યાકાળનો સમય, ન કરવાનું કૃત્ય થયું, કોઈ અસુર પેદા થવો જોઈએ, પણ યમુનાજીનો આશ્રય હતો ને, એટલે કોઈ અસુર નહીં પણ ભગવાનના જ્ઞાના અવતાર એવા વ્યાસજી પ્રગટ થયા. એટલે ત્યાં યમુનાષ્ટકમાં આપણે ગાઈએ છીએ ને, ધ્રુવજી અને પરાશરને અભિષ્ટ ફળ આપનારા યમુનાજી છે. ધ્રુવજીએ તપ કર્યું મધુવનમાં, પણ યમુનાજીનું પાન કરીને કર્યું, એટલે યમુનાજી અને ઠાકોરજીએ જલ્દી કૃપા કરી. એ જ રીતે પરાશર મુનિ જે વ્યાસજીના પિતા છે, અસુર પેદા થવો જોઈએ, પણ યમુનાજીનો તટ હતો એટલે યમુનાજી ઉત્તમ ફળ આપીને વ્યાસજી જ્ઞાનાવતાર એવા પુત્ર પ્રગટ થયા. શ્યામ રંગના હતા એટલે કૃષ્ણ. બેટની વચ્ચે પ્રગટ થયા એટલે દ્વૈપાયન કહેવાયા. દ્વીપ, દ્વીપ એટલે જેની બંને બાજુ પાણી હતું, બેટ જેને કહેવાય. આપણે ગિરાધાર્યષ્ટકમાં કહીએ છીએ ને, મત્ત દ્વીપોદામ. દ્વીપ એટલે શું? એક અર્થ એ કર્યો, દ્વીપ જે બે મુખથી પાણી પીએ એ દ્વીપ. એટલે જે હાથી હોય એ સૂંઢથી એ પીએ ને મુખથી એ પીએ. ઠાકોરજી કેવા છે? મત્ત દ્વીપોદામ ગતા, મદમસ્ત ગજરાજની જેમ ચાલવા વાળા. એટલે કે મત્ત દ્વીપ, બે મુખથી પાણી પીએ છે. અહીંયા દ્વીપ એટલે બેટ. દ્વૈપાયન, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, વેદનો વિસ્તાર કર્યો એટલે વ્યાસ કહેવાયા. બોર ખાઈને રહેતા, કારણ કે ત્યાં બીજું કઈ હતું, ચણી બોર ખાલી ઉગે. આજે પણ વ્યાસ ગુફામાં તમે જાઓ તો એમનું નામ પડ્યું બાદરાયણ. એવા અનેકવિધ નામો. 17 17 પુરાણોની રચના કરી. હજી મનમાં પ્રસન્નતા નથી વ્યાપતી. શોક મગ્ન થઈને બેઠા કે આટલા આટલા 1 લાખ શ્લોકોનો મહાભારત ગ્રંથ લખ્યો, જય ગ્રંથ, ઇતિહાસ લખ્યો, 17 પુરાણોની રચના કરી, વેદોના વિસ્તાર કર્યા, હજી ચિત્તમાં પ્રસન્નતા કેમ નથી? એક વાત ચોક્કસ છે, જેના માટે ભૂતલ પર ભગવાને મોકલ્યા હોય એ કામમાં ન લાગો ત્યાં સુધી શાંતિ ન મળે, પ્રસન્નતા ન પ્રગટે. જો તમને શાંતિ વધારે ક્યારે લાગે? તમે કામ કરવા કે ઘરનું કામ કરતા હો, જોબ કરતા હો ત્યારે, કે સેવામાં કલાક બેઠા હો ત્યારે? પ્રસન્નતા ક્યારે લાગે? સેવામાં ને. તો ઠાકોરજી તમને એના માટે જ મોકલ્યા છે અને એટલે તમારી પ્રસન્નતા ત્યાં જ પ્રગટે છે. બધુંય મેળવી લેવા છતાંય કેવો ખાલીપો માણસને લાગે, પણ કલાક ભગવત સેવા કરે ને તો આમ આત્માને ઓડકાર આવી ગયો હોય એવું લાગે, આમ તૃપ્ત થઈ ગયા એવું લાગે, કંઈક મેળવ્યું હોય એવું લાગે. કાંઈ ન હોય છતાંય તૃપ્તિ લાગે ભગવત સેવામાં, અને સંસારમાં બધુંય હોય છતાંય ખાલીપો લાગે. એટલે આપણે ત્યાં રૂક્ષ્મણીની વાર્તા આવે ને, ગોસાઈજીએ પૂછ્યું કે કેમ કરીને રહો છો? ત્યારે એ વૈષ્ણવ બોલી કે પેટ ભરીને ખાઈએ છે, નીંદ ભરીને સૂઈએ છે. અને ગુસાઈજી બહુ પ્રસન્ન થયા કે વૈષ્ણવની દીકરી આવી જ હોય. બીજા વૈષ્ણવને કે આવો જવાબ અપાય ગુસાઈજીને? ત્યારે અર્થ બતાવતા કહ્યું, પેટ ભરીને ખાઈએ એટલે કે અનેક જન્મો પ્રભુથી વિખૂટા પડે થયા, પેટ તો બહુ ભર્યું પણ ભરાયું નહીં ક્યારે. પણ આ જન્મમાં ગુસાઈજીના સેવક થયા અને એમણે ઠાકોરજી પધરાવી દીધા અને હવે પ્રભુને ભોગ ધરી એનું પ્રસાદી લઈએ છે ને, તો હવે અમારી આત્માને ઓડકાર આવે છે. હવે જઈને એક વૈષ્ણવનું પેટ ભરાયું, કારણ કે પ્રભુનું અધરામૃત ગ્રહણ કર્યું છે. હવે નીંદ ભરીને પોતાના ઘરે આવીને શું ગમે તેટલા 5 સ્ટાર હોટલમાં રોકાઓ, છેલ્લે 10 દિવસે ઘરે આવો ને અને પોતાના ખાટલામાં જૂની ચાદર પર પડો, હાસ ઘરે આયા એમ થાય ને.
એમ જ બધે બહુત દિના ભટકત ફિર્યો, કછું ન આયો હાથ, પછી વલ્લભ સુમર્યો તમે લગ્યો પદાર્થ હાથ. અને જ્યારે આ ભટકતા ભટકતા વલ્લભના શરણે આવ્યા તો હવે નીંદ ભરીને સૂઈએ છે. નીંદ નિશ્ચિંતા ક્યારે આવે? નિશ્ચિંતતા હોય ત્યારે નીંદ આવે. ખાટલાથી ઊંઘ આવે, ચાદરથી ઊંઘ આવે, રૂમથી ઊંઘ આવે, લાઇટથી ઊંઘ આવે? નિશ્ચિંતતાથી ઊંઘ આવે. જ્યારે સમર્થ શરણું મળે ને ત્યારે નિશ્ચિંતતા થઈ જાય કે હવે કોઈ ચિંતા નથી, તો ત્યારે નીંદ આવે. તો આ ભગવદીઓના વચનો સાધારણ નથી હોતા. આટલા આટલા ગ્રંથો રચ્યા વ્યાસજીને ક્યાંય શાંતિ નથી. શોકાતુર થઈ સરસ્વતી નદીના કિનારે બિરાજમાન છે અને ત્યાં દૂરથી ધ્વનિ સંભળાયો, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. સુખદેવજી, સનત કુમારો પણ હરિશરણમ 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 કરે છે. કોઈ એક મંત્રમાં અતૂટ શ્રદ્ધા રાખજો, અખંડ જાપ કરતા રહે. મંત્રોમાં બહુ તાકાત છે. મંત્રની સંખ્યામાં આપણને તાકાત લાગે છે, મંત્રમાં તાકાત નથી લાગતી. પેલા એ લાખ જાપ કર્યા, પેલા એ 10 લાખ કર્યા, પેલા એ 1000 કર્યા. અરે એક મંત્ર પણ કાફી છે. પ્રેમથી પુકારો. તમે એમ કહો કે એક જ નામ કાફી હોય તો આખો દિવસ કેમ જપવાનું? એટલા માટે કે કયું બોલેલું નામ ભગવાન સાંભળે આપણને ક્યાં ખબર છે કે એના કાન આપણી તરફ ક્યારે છે આપણને ખબર નથી. એટલે આપણે તો જપતા જ રહેવાનું. તમે લાખ નો ચેક લખો, 10,000 નો લખો કે 1000 નો લખો, તો લાખ માટે લાખ વાર સાઈન કરવી પડે, 10,000 માટે 10,000 વાર સાઈન કરવી પડે. સાઈન તો એક જ કરવી પડે, એનાથી લાખ ઉપડે, 10,000 ઉપડે. એમ એક જ નામ કાફી છે અનંત જન્મોના પાપ કાપવામાં. નામનું બળ, નામની તાકાત સમજજો, સંખ્યાનું બળ એની પાછળ છે. नाम में इतनी ताकत है, भगवत नाम में, फिर संख्याएं तो उसका बल बढ़ाती है, ठीक बात। જે અજ્ઞાનનું ખંડન કરે એ નારદ છે. ભક્તિ માર્ગના આચાર્ય છે નારદજી. એને કેવલ કોઈ હાંસીનું પાત્ર ન સમજતા. આપણે ત્યાં ભક્તિ સૂત્રો નારદજી આપ્યા છે. નારદ ભક્તિ સૂત્ર જેને કહેવાય છે, અદ્ભુત છે ભક્તિ સૂત્રો, વાંચવા જેવા છે. આવ્યા વ્યાસજી પ્રસન્ન થઈ ગયા કે મારા ઘરે મહાત્માની પધરામણી થઈ રહી છે. અરે આપણા ઘરે કોઈ સંત મહાત્મા આચાર્યો પધારે, ચિત્ત કેવું પ્રસન્ન થઈ જાય, એમ લાગે આજે મારું ઘર સનાથ થયો. પધારો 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 કરીને પધરાવીને લાવ્યા. પોતાના શોકની વાત કરી કે આટલું રચ્યા પછી પણ પ્રસન્નતા નથી. નારદજીએ કહ્યું એનું કારણ છે, તમે ધર્મનો તો વિસ્તારથી વર્ણન કર્યું, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ, ચારે ધર્મો, ચારે પુરુષાર્થો મહાભારત આદિ અન્ય પુરાણોમાં ખૂબ વિસ્તારથી સમજાવ્યા, પણ ધર્મીનો વિમલ યશ નથી ગાયો. આ બધાથી સર્વોપરી જે પંચમ પુરુષાર્થ કહીએ છીએ એ છે ભક્તિ.
અને એ ભક્તિને તમે ન ગાઈ, વિશુદ્ધ ભક્તિને ભક્તોના ચરિત્ર ગાશો ત્યારે જ વ્યાસજી આપના હૃદયમાં સંતોષ અને પ્રસન્નતા પ્રગટશે. આપના હૃદયમાં ભાગવત બિરાજે છે. આપે મહાત્મ્ય લખ્યું છે સ્કંદ પુરાણમાં, પદ્મ પુરાણમાં, એ ભાગવત આપના હૃદયમાં છે. સ્મરણ કરો અને એની રચના કરો. નારદજીએ કેવલ ઉપદેશ ના આપ્યો, પણ પ્રેરણા આપી. આપણે ઘણાને સલાહ બહુ આપી છે, પ્રેરણા નથી આપતા. સલાહ ખાલી જુબાનથી અપાય, પણ પ્રેરણા તો જીવનથી આપવી પડે. પોતાના અનુભવની વાત કરો ને ત્યારે જ કોઈને પ્રેરણા મળે છે. એટલે આપણે એડવાઇસ આપીએ છીએ, ઇન્સ્પાયર નથી કરતા. કારણ કે ઇન્સ્પાયર કરવા માટે તમારે તમારા જીવનની વાત કરવી પડે. ઘણા લોકો જીભથી બોલે, ઘણા લોકો જીભથી બોલે ને ઘણા જીવતરથી બોલે, પોતાના જીવીને બોલે. નારદજી કહેવા લાગે, મારા પૂર્વજન્મની કથા સાંભળો ને. દાસીનો પુત્ર હતો, મહાત્માઓ અમારા ગામમાં આવ્યા ને વચન સાંભળતા સાંભળતા એમની સેવા કરતા કરતા મારું અંતઃકરણ વિશુદ્ધ બની ગયું. અનાથ હતો, પિતા તો હતા નહીં, એક મા હતી ચાકરીમાં રાખેલી. સત્સંગ સાંભળતા અંતઃકરણ એવું વિશુદ્ધ થયું. ચાતુર્માસ પૂરો થયો, મહાત્માઓ જવા લાગ્યા ત્યારે હું ચરણોમાં પડ્યો અને મેં વિનંતી કરી કે મને પણ સાથે લઈ જાઓ. તું તારી માનો એકનો એક દીકરો, પહેલા એને પૂછીને આવ તો લઈ જઈએ. એ આજ્ઞા આપે તો, શાસ્ત્રની એવી આજ્ઞા છે, માતા પિતાની આજ્ઞા દ્વારા જ પછી જ ગૃહત્યાગ થાય. મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં પણ એવો પ્રસંગ આવે છે કે જ્યારે એમને સંન્યાસ લેવો છે ત્યારે પર્ણકુટીમાં બિરાજ્યા અને પર્ણકુટીમાં આપોઆપ આગ લાગી, અને આગ લાગી ત્યારે એમની માતા એટલે કહ્યું, નીકળો ઘરથી બહાર નીકળો, બહાર નીકળો. અને એને મહાપ્રભુજી આજ્ઞા માની અને ગૃહત્યાગ કર્યો, સંન્યાસ ગ્રહણ કર્યો. આવા વિધાનો આવા આચાર્યોના ચરિત્રોમાં આવે છે, પણ આજ્ઞા વગર ગૃહસ્થાશ્રમનો ત્યાગ થતો નથી. અને એટલે હું તો ઘણી વાર કહું કે સંન્યાસીઓ તો જેટલા જોઈતા હતા એટલા થઈ ગયા, હવે સારા સંસારીઓની દુનિયાને બહુ જરૂર છે. સારા પિતાની, સારા માતાની, સારા પતિની, સારા પત્નીની, સારા ભાઈની, સારા પાડોશીની, દુનિયાને અત્યારે સારા સંસારીઓની બહુ જરૂર છે કે જે સંસારમાં રહી સારા સંસારી બની અને સંસારને વિશુદ્ધ બનાવે, પવિત્ર બનાવે. ધન્ય ગૃહસ્થાશ્રમો. શાસ્ત્ર તો કહે છે બધા આશ્રમોમાં ગૃહસ્થાશ્રમ ધન્ય છે. આપણે સંન્યાસીને મહાન માની, સંન્યાસીની મહત્તા કરતા પણ શાસ્ત્રોએ ગૃહસ્થીની મહત્તા માની છે. છોડી દેવું સહેલું છે, પણ જવાબદારી લઈને નિભાવવું બહુ અઘરું છે. મન મારીને સંન્યાસ લઈ લેવો હોય તો એકવારની વાત છે, પણ રોજ મનને મારીને ઘરના લોકોને ભેગા રાખવા એ બહુ અઘરું છે. અત્યારના સમયમાં બહુ ભટકવાની ને ફાંફા મારવાની જરૂર નથી. પોતાનો પરિવાર સાચો, કુટુંબ સાચો, પારિવારિક ભાવનાઓ વધારો, ખૂબ લાગણીઓ આપો અને સાથે સાથે તમારા પરિવારમાં ભગવાનને પરોવી લો.
કે મધ્યમાં કેન્દ્રમાં ઠાકોરજી થઈ જાય અને સાથે સાથે એવા સુંદર સંસ્કાર બાળકો. આપણે ક્યાં કહીએ કે બધું છોડીને લાગી જાય, આપણે તો એમ ઈચ્છીએ ખૂબ આગળ વધે એ લોકો, ખૂબ પ્રગતિ કરે, પણ ભગવાનને ભૂલ્યા વગર. એટલે જેથી ક્યાંક કોઈ દિવસ ખોટું ડગલું ભરતા એને ચાર વિચાર આવે. એટલે પારિવારિક ભાવના અત્યારના સમયની સૌથી મોટી ચેલેન્જ દુનિયા માટે છે, ઇન્ડિવિજ્યુઆલિટી. મારું જીવન, મારી લાઈફ, મને કોઈએ કહેવાનું નહીં, મારી રીતે કરીશ. અરે આપણે બધા એક નાવમાં બેઠા છે. એક વ્યક્તિ નાવમાં બેઠો હતો ને પોતાની સીટ નીચે હથોડી મારી કાણું કરે નાવમાં. બધા કે આ શું કરે છે? અરે મારી સીટ છે, હું ગમે તે કરું. અરે સીટ તારી, પણ નાવ તો બધાની એક જ છે, કાણું પડશે તો બધા ડૂબીશું. એમ એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ડૂબાડી દેતી હોય છે. તમે કહો મારી લાઈફ છે, હું કરું. અરે આપણે બધા ગૂંથાયેલા છે એકબીજાથી. એક દોરો ખુલે ને તો આખું સ્વેટર ખુલી જાય. એમ ક્યાંક એક છેડો છૂટે ને પરિવારનો તો બધું ખુલી જાય છે અને વાર નથી લાગતી. એટલા માટે બહુ જ જરૂરી છે આજના સમયમાં લાગણી, હું, સ્નેહ, પ્રેમ, દયા એ ભાવના પરિવારમાં પ્રગટાવી, સાથે સાથે ભક્તિને પરોવી અને સાથે ભક્તિ સાથે સાંસારિક જીવન જીવો. બાકી બહુ લલચાઈ, બહુ પ્રભાવિત થઈને આ બધું છોડીને જ્યાં જશો ને, લૌકિકતા અને પ્રપંચ સિવાય કાંઈ નથી મળતું. બધું દૂરથી ચમકતું દેખાય છે, જ્યારે નજીક જઈએ છે તમને ભગવાન છોડાવી દે છે ને આ કામ, પેલા કામ, પેલા બધું ક્યાં ક્યાં પેલામાં આર્થિક આદિ આ બધી વ્યવસ્થાઓમાં જ ગૂંચવાઈ જશે. ભગવાન ક્યાં, પ્રભુ ક્યાં, ભગવત સેવાનો ભાવ ક્યાં? હરિની સેવા, વૈષ્ણવની સેવા, ગુરુ, આ જે ભાવના સેવાની છે એ ભાવના પ્રગટવી જોઈએ. તો મુખ્ય વાત એ છે, પરિવારને કુટુંબની સાથે રહેતા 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 રહેતા, અને આપણા જેટલા ઋષિઓ હતા એ બધા ગ્રહસ્થ જ હતા. એટલે તમને કહો કે ચલો ગોત્રનું નામ લો, આ ગોત્ર શું, આ સપ્તર્ષિઓ કઈ ઋષિના તમે સંતાન છો, એ તો ગોત્ર બોલવામાં આવે છે. આ બધા સાંસારિક હતા, પારિવારિક. સંન્યાસ પરંપરા તો બહુ પાછળ બહુ વંદનીય પરંપરા છે, એની ના નથી. બધા મહાનતમ લોકો સંન્યાસમાં હોય છે અને આપણે વંદન કરીએ છીએ, કોઈ નિંદાની વાત નથી. પણ આ કલયુગના સમયમાં જ્યારે ચારે બાજુ માહોલ એવો હોય અને એટલા માટે ત્યારે પારિવારિક ભાવનાની બહુ જરૂર છે. બાકી બધા જ વંદનીય આપણા માટે. કેવા કેવા મહાનતમ સંન્યાસીઓ ભારતને ભારત બનાવવા માટે પ્રયાસ કર્યો છે, એ બધા વંદનીય છે મહાપુરુષો. પણ એ કરોડોમાં કોઈ એક, લાખોમાં કોઈ એક હોય છે. આપણે શું કરી શકીએ? લાગણીઓ, મમતા, મોહ બધું જ છે. એ તો ઘણીવાર લોકોના મનમાં એવું ગુસાઈ દેવા, કામ કરવું, બાળકોને મોટા કરવા, પરિવારને સાથે, જાણે પાપ જ ના કરતા હોય. આ પાપ નથી, આ જ ગ્રહસ્થાશ્રમીનો ધર્મ છે. તમે ગ્રહસ્થાશ્રમમાં છો તમારે આ કરવું જ જોઈએ, નથી કરતા તો ખોટું કરો છો. આપણે સંન્યાસી નથી, ગ્રહસ્થી છીએ તો ગ્રહસ્થીના ધર્મો નિભાવીએ છીએ. આને પણ ધર્મ જ માનો. જે તમે કમાવા જાઓ છો, બાળકોને મોટા કરો છો, પરિવારને સાચવો છો, બધા માટે સ્નેહ રાખો છો, આ બધું ગૃહસ્થાશ્રમીના ધર્મ છે અને પાળવા જોઈએ દરેક.
તો સુંદર કળા ભાગવતે આપણને આપી છે. અહીંયા વ્યાસજીને જ્યારે મોહ થયો છે, નારદજીએ પોતાનો ઉપદેશ પ્રેરણા આપતા કહ્યું, પૂર્વમાં હું આ રીતે દાસીપુત્ર હતો અને માની આજ્ઞા લેવા ગયો, માએ મને જવા ન દીધો, મહાત્માઓ તો જતા રહ્યા. એકવાર મારી મા ગૌશાળાથી પસાર થતી હતી, દંશ લાગ્યો, માનું મૃત્યુ થયું. હવે કોઈ રોકનારું ઘરમાં હતું નહીં. ઉત્તર દિશા તરફ મેં પ્રયાણ કર્યું. આગળ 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 જતા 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 નદીઓ, પર્વતો, વનોને પસાર કરતા કરતા એક વિશાળ વટવૃક્ષ દેખાયું. ત્યાં જઈને બેઠો. સમાધિમાં પરમાત્મા આવ્યા અને મને કહ્યું કે આ જન્મમાં તને મારી પ્રાપ્તિ નહીં થાય, ટૂંક જ સમયમાં પ્રલયકાલ આવશે, બધું જ ડૂબી જશે અને ફરી સૃષ્ટિનું સર્જન થશે ત્યારે તારું સર્જન થશે, પુનર્જન્મ થશે અને ભગવદ અવતાર રૂપે તમે આવશો. ફરી સૃષ્ટિનું સર્જન થયું અને બ્રહ્માજીના માનસ પુત્ર રૂપે બોલીએ નારદ ભગવાન વિશુદ્ધ ભક્તિ પ્રગટ થઈ.
કી જય.
ત્રિલોકમાં પરિભ્રમણ કરું છું, ભગવદ નામનો આશ્રય લઉં છું, ક્યાંય મને પ્રતિબંધ નથી, બધે જ મને પ્રવેશ છે. આ વિશુદ્ધ ભક્તિનું પ્રમાણ એક દાસી પુત્ર થકી હું ભગવાનનો અવતાર બન્યો છું. વ્યાસજી, તમે ધર્મને તો બહુ ગાયો, હવે ધર્મીનો વિમલ યશ ગાઓ. જેમાં વિશુદ્ધ ભક્તિનું વર્ણન હોય એના થકી જ તૃપ્તિનો અનુભવ થશે. અને કારણ કે માણસને ઓડકાર ક્યારે વસ્તુ, કોઈ વસ્તુ જમવાથી ઓડકાર આવે ખાલી? કોઈ કેટલું પ્રેમથી લેવડાવે છે, પ્રેમથી બનાવે છે, એના પરથી માણસને તૃપ્તિ થતી હોય. નહીં તો ગમે તેટલું સારું ખાઓ પણ કોઈ અપમાન કરીને ખવડાવવા બેસે તો બધું કડવું જ લાગે ને. એના કરતા બહુ પ્રેમથી કોઈ એ બનાવ્યું અને પીરસતા ભલે થોડું દાજી ગયું હોય તોય આપણે છાના માના હસતા મોઢે ખાઈ જઈએ છીએ કે નહીં, કે ના ના એને દુઃખ લાગશે, કેટલું પ્રેમથી એને કર્યું છે.